મારું નામ પરમાર નવઘણભાઈ, Viramgam ફૂલવાડી વિસ્તારમાં રહું છું અને અત્યારે હાલમાં આપ જોઈ શકો છો સામે કે છેલ્લા વીસેક દિવસથી ગરનાળાઓ તૂટી ગયેલ છે અને ગરનાળાનું સમારકામ કરવાથી બિલકુલ કામ વીસ દિવસ થયું નથી. અને સામે આપ મારી પાછળના ભાગમાં તમે જોઈ શકો છો કે આખું ગ્રાઉન્ડ પાણીથી, ગઈકાલે જે વરસાદ પડ્યો એ વરસાદના કારણે આખું ગ્રાઉન્ડ ભરી ગયેલું છે, એટલે બાઇકે જવાની સગવડતા નથી અને નાણાંનું કામ છેલ્લા વીસ દિવસ થયું નથી. એટલે અમારી વિનંતી છે કે ફૂલવાડી વિસ્તાર, ગુજરાત હાઉસિંગ બોર્ડના વિસ્તારના પબ્લિકને અવર જવર કરવા માટે તાત્કાલિક નાણાંનું કામ સમારકામ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
હા, તો મારું નામ યજ્ઞેશ ગુપ્તા છે, ફૂલવાડી વિસ્તારનો રહેવાસી છું અહીંયા. અને અમારા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી આ ગરનાળું સામે ખોદી દીધેલ છે ને ગઈકાલ રાત્રે ભારે વરસાદ પડતા જે વૈકલ્પિક રસ્તો હતો, આ મેદાન અમારું મોટું છે, ત્યાંથી આ રસ્તો તો એ બી બંધ થઈ ગયો છે. અહીંયાથી બાઇકને પણ આવવા જવાની જગ્યા નથી, ભારે બાઇક તો નીકળી પણ ના શકે, મોટર ગાડીના બધા રસ્તા બંધ છે. આના કારણે લોકોને બહુ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સરકાર કે જે કોઈ પણ આના માટે જવાબદાર વ્યક્તિ હોય એ આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે અને અમારી સમસ્યાનું સમાધાન કરે તો લોકોને રાહત મળે. વધારે વરસાદ પડશે તો અહીંયા વધારે પાણી ભરાશે, લોકોના ઘરમાં ઘૂસી જશે.
આવું હોય કઈ?
કારણ કે રાખને.